મિત્રો, અહીં આપેલ છે ઉદાહરણ 1.6. તો એમાં જોઈએ તો આકૃતિ 1.7માં દર્શાવ્યા મુજબ ક્યુ, ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુતભારોને સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ ઉપર મૂકવામાં આવે છે. દરેક વિદ્યુતભાર પર કેટલું બળ લાગશે? આ બધા વિદ્યુતભાર છે અહીંયા મૂકેલો છે, લાઈક ક્યુ, અહીંયા પણ ક્યુ છે અને અહીંયા માઇનસ ક્યુ છે. તો અહીંયા આપણને બળની જોડો આપેલી છે. હવે બીજું વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક્યુ છે, આ પણ ક્યુ છે, બંનેનું મૂલ્ય સમાન છે બધા વિદ્યુતભારોનું અને એમની વચ્ચેનું અંતર પણ સમાન છે. તો આપણે અહીંયા કહી શકીએ કે આકૃતિ પરથી વિદ્યુત બળ માટે F બરાબર કે ક્યુ સ્ક્વેર છેદમાં એલ સ્ક્વેર, બધા માટે આ સમાન બને છે, એટલે કે F. હવે અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો જુઓ તો બે બળ આપેલા છે, F13 અને F12. F12નો મિનિંગ થાય છે કે એક ઉપર બે વડે લાગતું બળ અને 13નો કે એક ઉપર ત્રણ વડે લાગતું. આ જે બળ છે એ અપાકર્ષણ અને આ બળની જોડ છે એ સોરી, આ આકર્ષણ અને આ અપાકર્ષણની બને છે. હવે અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો જુઓ તો આ સમબાજુ ત્રિકોણ છે, તો આ ખૂણો જે છે એ તમને આપેલો છે 30નો, સોરી 60નો બને છે, બરાબર છે, કેમ કે સમબાજુ ત્રિકોણ છે. તો આ વધેલો જે ખૂણો છે, આ વાળો ખૂણો, એ તમારો બનશે 120 ડિગ્રીનો. તો આપણે હવે અહીંથી મેળવીએ તો આ જે બે બળો છે એની જોડ લઈએ તો સૌથી પહેલાં કે વિદ્યુત ભાર Q1 પર લાગતું પરિણામી બળ, તો જેના આપણે કીધે માટે F1 સદિશ બરાબર એ કેટલું બનશે? અંડર રૂટમાં આપણે અહીંયા ખાલી એનું મૂલ્ય મેળવવું છે તો સદિશ નીકાળી દઈશું. તો અહીંયા આવશે F12 એમનો વર્ગ પ્લસ F13 એમનો વર્ગ પ્લસ 2 F12 F13 cos 120. હવે કોસ 120 છે એમની વેલ્યુ થાય છે, આપણને ખ્યાલ હોય તો અહીંયા જોઈ લઈએ. તો કોસ 120 છે તો આપણે એને લખી શકીએ કોસ 90 પ્લસ 30, એટલે આ બીજા ચરણમાં જાય છે, માટે બનશે સાઇન 30. બીજા ચરણમાં કોસ ઋણ હોય એટલે ઋણ રાખીએ છીએ તો માઇનસ 1ના છેદમાં 2. તો માટે F1 બરાબર અંડર રૂટમાં. અને બીજું વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ બધા બળોની જોડ છે એને આપણે એક સમાન જ લખી દઈએ, એટલે કે F12 દેખાતી નથી, F12, F13, આ બંને બળની જોડ થઈ ગઈ. સેમ અહીંયા પણ છે, F21 એને બરાબર F23, એને બરાબર F31 બરાબર F32, એને બરાબર હું એફ કહી દઉં કે બધા બળોની જોડ સમાન છે. તો અહીંયા આવી જશે આપણી પાસે F square plus F square minus two F square ગુણાકારમાં એકના છેદમાં બે, કેમ કે કોસ 120ની કિંમત થશે એકના છેદમાં બે, પણ માઇનસ એટલે એ માઇનસ અહીંયા F12, F13, F F એટલે એફ સ્ક્વેર. અહીંથી બેથી બે કેન્સલ અને એક એફ સ્ક્વેર એક એફ સ્ક્વેર કેન્સલ, એટલે F1ની વેલ્યુ બને છે, અહીંયા જણાવી દઈએ, માટે F1 બરાબર બનશે તમારી પાસે એફ. અને જો એમની દિશા આપણે દેખાડવી તો આ પરિણામી દિશા છે, જે કોને સમાંતર છે? આ દિશાને. તો એ જે દિશા થાય એ થશે બીસી દિશા તરફ, બરાબર. સેમ બી વિદ્યુતભાર માટે મેળવીએ તો વિદ્યુતભાર Q2 માટે પરિણામી બળ માટે F2 બરાબર અંડર રૂટમાં, હવે આપણને ખબર છે બધી જોડો સમાન લીધી, તો F square plus F square plus two F square અને એમની વચ્ચેનો કોણ જે બને છે એ બનશે કોસ 120નો. અહીંયા પણ સેમ આ જવાબ આવશે, માટે F2 બરાબર એફ. અહીંયા જે એની દિશા છે એ આપણને ખબર છે કઈ બનશે, એસી દિશામાં. તો અહીંયા આવી જશે એસી દિશા તરફ. હવે છેલ્લું વધે છે વિદ્યાર્થી મિત્રો કે વિદ્યુત ભાર Q3 પર પરિણામી બળ માટે F3 બરાબર અંડર રૂટમાં, હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોશો ને તો બે વચ્ચેનો જે કોણ છે એ કેટલાનો બને છે? 60 ડિગ્રીનો, અહીંયા તમને જે આપેલો છે. તો અહીંયા આવી જશે F square plus F square plus two F square અને કોસ 60 ડિગ્રી. તો અહીંયા અંડર રૂટમાં two F square plus two F square ગુણાકારમાં કોસ 60ની કિંમત થાય √3/2. આ બેથી આ બે ગયા, એને બરાબર અંડર રૂટમાં આવશે two F square plus cos 60ની કિંમત આપી છે આપણને √3, તો અહીંયા આવશે √3 એફ સ્ક્વેર, બરાબર.
સોરી વિદ્યાર્થી મિત્રો, કોસ 60ની જે કિંમત છે એ આપણને ખ્યાલ છે 1ના છેદમાં 2 બને છે. તો સેમ અહીંથી જોઈએ તો 2થી 2 કેન્સલ થશે, તો F3ની જે કિંમત આવશે એ √3 એફ આવશે અને એમની જે દિશા હશે એ શિરોલંબ નીચેની તરફ હશે. તો આપણે અહીંયા કહી શકીએ કે શિરોલંબ નીચેની બાજુ અધો દિશામાં.